આવી તો મને હરખો ન્યાય નથી આપતા. કલેક્ટર સાહેબ કહે કે પરાગ સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપિંડી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
ટીંબી ટાકરા મારી ત્રીસ એકર જમીન ફાળવી, એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું મેં.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ એ બધા સાહેબને બોલાવ્યા છે એવું કે.
ના, નીચે આવવાનો નથી. મેં ચૈતર સાહેબ જ્યાં સુધી નહીં આવે ને ચૈતર સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી. નહીં તો છે ને બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલો, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે.
નહીં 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 નહીં,
મને સાંભળશો કે તમે જ બોલશો?
એટલે મારે હવે સામો દસ દિવસ સોશિયલ મીડિયામાં મેં દસ દિવસ પેલું પેલું છે પેલો તમારી જોડે જીપ ગાડીમાં બેસીને આવ્યો અને
પણ મને સાંભળશો કે તમે જ બોલશો હવે?
હા,
બરોબર. તમારો જો ફાઇલ છે, વળતરનો પ્રશ્ન જે છે, બરોબર, એની જે આપણે પ્રક્રિયા થાય એ કરે, પણ તમે નીચે એકવાર આવી જાઓ, હું તમને સમજાવું શું કરવાનું છે, બરોબર?
ના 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 ના, મારે હવે ચૈતર સાહેબ આવશે ને તો જ આપણે સમાધાન થશે ને.
દિવસમાં જો આપણા માનનીય ધારાસભ્ય શ્રી છે ને, એ પણ આવી ગયા છે, એમની સાથે.
એ ધારાસભ્ય ભલે એ બધા આવી ગયા છે, મારે ધારાસભ્ય જોડે કોઈ લેના દેના નથી, બરાબર છે.
હું
મારો
તમે નીચે નહીં આવો તો કેવી રીતે વાત થશે? તમારે શું હા, કઈ એટલે જ કહું છું કે આપ થાકી ગયા છો, નીચે આવી જાઓ. અમે તમારી આપણે તમારે વળતર જોઈએ છે એ એ પ્રશ્ન હું એમની સાથે, તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ. જો ભાઈ, એક મિનિટ ચાલો ને કે નીચે તો આવું, વાત તો કરવી પડશે ને એમની સાથે.
અમે વાત કરીએ સાહેબ, અમે વાત કરીએ.
નમસ્કાર.
પણ જે અધિકારી છે એમનાથી થશે, બીજા બધાથી થાય.
હા, જો વહીવટદાર તરીકે અત્યારે ચાર્જમાં હું છું, તમારો પ્રશ્ન ક્યાંથી સોલ્વ થશે?
સ્થાનિક નેતા
પ્રશ્ન કીધા વગર એક એક જ જમીન
એમાં હું છે બેન, જો એમ પાંચ વર્ષથી ફાઇલ આપેલી જ છે, બરાબર? તો એ આ લોકો ઢકાઢક કરાવે છે, બરાબર?
હા, પણ એના માટે જ આ ઓફિસર અત્યારે હવે અહીંયા આવ્યા છે, તો એમને તો નીચે આવવું
એના માટે જ આવ્યા છે. જો
તો અત્યાર લગન કશું
પડશે ને.
હવે એમાં ઇસ્યુ એવો હતો, એમની એકતાલીસ એકર જમીન છે ને, એ જે તે વખતે સંપાદન થઈ.
કર્યું કશું કર્યું નથી.
તમે ફાઇલ સાથે રાખજો, મારું કાંઈ કેમ કે અત્યારે જ હું જસ્ટ જ ફાઇલ ગાડીમાં જ હમણાં પાંચ દસ મિનિટ પહેલાં મળી છે. એમાંથી જે તે વખતે એમને અગિયાર લાખનું વળતર આપી દીધું છે, પંદર લાખ.
પંદર લાખ.
અને હવે ત્રીસ વીઘા જમીન છે ને ટીંબી ગામ ખાતે હતી. એમનો કૌટુંબિક વિખવાદ છે, એટલે એવું છે, તમે કઈ ફેરફાર હોય તો મને કહેજો.
અમારે કોઈ નથી અમારે.
સાંભળો સાંભળો કહું કહું એટલે એ ત્રીસ વીઘા જમીન હવે નથી જોઈતી એમને, અને એને બદલે રોકડ વળતર જોઈએ, બરોબર છે? હા, ત્રીસ વીઘા જમીન એમને નથી જોઈતી અને ત્રીસ એકર એની સામે એને વળતર જોઈએ છે.
ત્રીસ એકર છે.
એટલે ત્રીસ એકર જમીનની સામેનું વળતર હોય એ મોટી રકમ હોય છે, એટલે એની પ્રોસેસ સરકારમાંથી આવવાની હોય છે. એમાં જોગવાઈ છે જ સંપાદન અધિનિયમમાં, જમીન નથી જોઈતી તો વળતર મળે જ છે, પણ એ એની પ્રોસેસ થાય અને ત્યાંથી ગ્રાન્ટ આવે તો એના જેટલા બીજું એમને એ પણ એમને એમને આ એક લગભગ એમને ત્રેવીસ ના, ત્રેવીસની તો અરજી છે, લાસ્ટ ત્રેવીસના દસમા મહિનાની ગયા વર્ષની અરજી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોયું છે.
પણ ત્રણ વર્ષથી સાહેબ
એની આગળ કોઈ અરજી આપી હતી તમે?
એની અગાઉ એમને હવે બીજું એમના જેટલા વારસદારો કે કૌટુંબિક હું બધું જ હજી હું ખોટું હશું ને તો હું જોઈ, કેમ કે હજી મેં હું ચાર્જમાં છું, મને ખ્યાલ છે ઘડી, અને હું જોઈ દઈશું એકદમ અને પ્રોપર એના માટે જ તંત્ર છે કે આપણું
સામે લેવા દો, પેલા એમને
તમે બી જોઈ નથી હજી.
જોઈ જ છે ને, ફાઇલ જોઈને જ આવ્યો ને.
હા, એટલે તમે તમે જોઈ
ચાર્જમાં હોય તો આખી આગલા બધું.
ના ના, પણ તમે ફાઇલ જોઈ હોય અને અરજી વાંચી હોય તો તમને એ ખબર હોય ને કે ત્રેવીસ તારીખે હાની પ્રોસેસ કરેલી છે.
હા, વાંચેલી. એ એ વિગતવાર વિગતવાર તમને આખું પેલું કહી દઈશ, પણ એમની સાથે મારે વાત કરવી છે.
ના, એટલે તમે એ કીધું એટલે મારે કહેવાનું હતું કે એક વર્ષ એમ, ત્રેવીસ તારીખ એટલે એક વર્ષ થયું એમ.
આ છેલ્લી અરજી એમની એ જ છે.
હા, પણ આના માટેની છે એ જોઈ છે.
હવે તમે એક વાત કરી એટલે વળતરની જોગવાઈ છે.
મેડમ, આમાં એવું છે કે અમે પાંચ વર્ષથી આ પ્રોસેસ કરી, બરાબર? અમે અડધા પૈસા તો લીધા જ છે અને પછી અડધી અમે જમીન લેવા માટે અ,
જમીન તમને ફાળવેલી હતી, બરાબર?
ફાળવેલી હતી. વાત સાંભળો, અમે અમે આ જમીન પસંદ કરી, અમને શું કહેવામાં આવ્યું કે તમારી જમીન પસંદ કરી તમે એ તમારે ખેરવાની. આવી રીતે કોઈ ખેરાય?
દસ્તાવેજ વગર કઈ રીતે જમીન ખેરવી?
દસ્તાવેજ તો હું અ, ચાલો કઈ નહીં, પણ તમારે કઈ પ્રૂફ તો આપો.
હા, આપવું પડે, બરાબર.
ના ના,
એમને એમ ખેરાય જગ્યા કે તમે પસંદ કરી તમે ખેરો એવું કે એવી રીતે ખેરાય?
તમને કશું લેખિતમાં નથી આપ્યું?
કશું લેખિતમાં નથી આપ્યું.
હવે તમારે એ જમીન જોઈતી નથી, બરાબર ને? એના માટે આપણે આ પ્રોસેસ ચાલુ કરી.
હા, એટલે પછી આ લોકો ગોલ ગોલ ફેરાવ્યા કરે, જમીન બી ના આપી. એટલે અમે પછી કીધું કે તેને કરતા તમને અમે બધા ત્રેવીસમાં આજે અરજી કરીને પાછું એવું કીધું કે અમે વળતર આપી દો, એ બી નહીં આપવું.
ઓકે, વળતર વાળું જે છે તમારું, એટલે મૂળ વસ્તુ એ જ છે કે
મૂળ એ વસ્તુ
એક એક વસ્તુ કયા સ્ટેજે એમનું અટકેલું છે, કેટલા ટાઈમમાં નિરાકરણ લાવી આપી શકો તમે? ખાતરી આપો.
એ લેખિત આપો.
એ એ કરાવી એ કરાવી દેશું ચાલો.
ના, એવું નહીં કરાવી દેશું, એવું નહીં.
થોડી થોડી વિગત મને થોડો એક કલાકનો ટાઈમ આપશો?
હા, એક કલાકનો ટાઈમ આપીશું. તમે દાદાને કહો સોલ્વ થઈ જાય.
પણ એમને- એમને કયો નીચે આવી જાય.
સાંભળો તો ખરા, સાંભળ.
સાંભળો હવે.
દાદાને કહો કે ઉપરથી નીચે આવી જાય, એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
અને સર, સર.
આપણે એમની પાસેથી લેખિતમાં તમે કહો છો એ પ્રમાણે લેખિતમાં લઈ અને બતાવીને જઈશું.
યસ, બતાવીને જઈશું.
એમને અહીંયાથી અહીંયા જ્યાં સુધી આપણને આપણને સંતોષ ના થાય ત્યાં સુધી એમને અહીંયાથી નહીં જવાનું.
અને ધંધા રોજગાર માટે જે પાંચ લાખ રૂપિયા
પોતે આવે છે ને હું
ચિંતા ના કરો.
હે સર?
એ એ સો ટકા તમે
આનાથી વિશેષ શું હોય?
એ તો હું કહું છું.
કેટલા કલાક? બરાબર છે.
કેટલા સમયની અંદર તે પણ સમય હંગાતે.
તમારો પ્રશ્ન નિરાકરણ આવે એના માટેની આપણે પૂરેપૂરી તત્પરતા દાખવીએ છીએ.
સાહેબ, તમે તૈયાર છો લેખિતમાં આપવા માટે?
તમે થોડું કોઓપરેટ કરો.
અમને ખ્યાલ નહીં હોય આ ભાઈ આ ભાઈને એમના છોકરાઓને અમને ખ્યાલ છે. આજે બીઆરજી હોટલ બની ને એમાં લગભગ ત્રણેક જમીન હજુ હાલ બી એમના બીઆરજી હોટલમાં એમના નામે બોલે છે બાંધકામ બી થઈ ગયેલું છે.
અને એમાં બાંધકામ ચાલુ છે. સાહેબ, હવે-
તો એમાં એમાં લેન્ડ ગ્રેબિંગ નો કેસ મૂકીએ અમે તમારા ઉપર. કેમનું બાંધકામ થઈ ગયું બીઆરજી હોટલનું? ત્રણ એકર જમીન એવી છે, અમે હા સાત સાત એકર જમીન છે જેના ઉપર બીઆરજી હોટલ બની ગયેલી છે.
એ- એ- એ જોડાય.